મારા અનગઢના અનગઢના ઓરડા વાડી, ગઢના ઓરડા વાડી, બે ઘડી વારી જાવ મારા વીણા માની મોહાણી મેલડી તને વારી, મોહાણી મેલડી તને વારી જાવ. એ વીણામાં, એ વીણામાં, એ વીણામાં. ખેતર ખેડાય, વાડીયું ખેડાય, પણ મારી અનગઢ વારી મેરડીનો રાફડો નો ખેડાય બાપ, રાફડો નો ખેડાય બાપ, રાફડો નો ખેડાય બાપ. જુઓ તો ખરા, આ મેલડી માની તાકાત કેવી. માં રીજને તો રાજ આપે, જો ખીજાઈ જાય તો જડા મૂળ કાઢી નાખે હો. આની તાકાત તો જોવો. હે, આ મેલડી માની કૃપા હોય ને ત્યારે આ ગાદી માથે બેહાય. હે, ત્યારે બાર બાર ગામથી આજ પાંચસો પાંચસો હજાર હજાર કિલોમીટરના અંતરે માતાજીનું આમંત્રણ આવે. હે, એમનેમ નો આવે ને કે આ જગતની માલિકોના વિજ્ઞાન યુગ છે, આ ટેકનોલોજી યુગ છે. હે, માતાજીના પરચા હોય ને, હે, તો પારકા પલ્લે જવાય. હે, તો એના નામનું ઓઢણું ઓઢાય, તો એના નામના બાના પહેરાય. બાકી કદાચ આ જો એની કૃપા હોય ને, એ મારા વીણામાં અનગઢના જુગ ઝાડવા વાળી મેલડી કદાચ જો બોલો, હે, જગત દે જાકારો, તારા સગા તને નો દે સાથ. એદી કરજે અનગઢના પાદર વાળી મારી વીણા માની મેલડીને યાદ, તને જરૂર પુરુષા, તને જરૂર પુરુષા, જરૂર પુરુષા.